પણ આ વખતે તો વિજય સરઘસમાં ભેગા થયા છીએ. બોલો ભારત માતા કી. હા, આજ રોજ સદસ્યતા અભિયાન અને ગુજરાત જોડોના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા ગુજરાતના પ્રભારી, દિલ્હીના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગોપાલ રાયજી, આપણા ગુજરાતના પ્રમુખ ભાઈ શ્રી ઈસુદાનભાઈ, ઉપસ્થિત મંચસ્થ તમામ મહાનુભાવો અને આમ આદમી પાર્ટીનું હૃદય કહી શકાય એવા સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી પધારેલ તમામ આમ આદમી પાર્ટીના લડાયક યોદ્ધાઓ. હમણાં પ્રવીણભાઈ એમની સ્પીચમાં વાત કરી કે ઘણા લોકો એવું કહેતા હતા કે આગળ તમારું શું થશે, પણ હું માનું છું ત્યાં લગી આ હોલમાં બેઠેલા દરેક એક એક માણસે આ વાતનો સામનો કર્યો હશે. 2022માં ગુજરાતના લોકોએ આપણે ખૂબ મતો આપ્યા અને 5 જેટલા ધારાસભ્યો પણ જીતાડ્યા, પરંતુ ગુજરાતના લોકોને જે આમ આદમી પાર્ટીથી આશાઓ હતી, અપેક્ષાઓ હતી, એ પ્રમાણેનું પરિણામ ના મળ્યું અને ક્યાંક ને ક્યાંક વાત એવી થઈ કે આમ આદમી પાર્ટી છે એ નિષ્ફળ ગઈ. પરંતુ રાજકીય માણસો ચોક્કસપણે માનતા હતા કે 41 લાખ મતો મળવા અને એ પણ ગુજરાત જેવા રાજ્યમાં એ કોઈ નાની સૂની ઘટના નથી. પણ છેલ્લા 2.5 વર્ષમાં ક્યાંક ને ક્યાંક આપણે સૌએ એ વાતનો સામનો કર્યો છે કે ભાઈ હવે તો તમારી પાર્ટી પૂરી થઈ ગઈ. હું વિધાનસભામાં જાતો, અન્ય ધારાસભ્યોને મળતો, અન્ય પાર્ટીના ધારાસભ્યોને મળતો, ત્યારે મને ક્યાંક ને ક્યાંક વાતો કરતા હોય તો હું પૂછતા કે હવે હેમંતભાઈ આગળનું શું પ્લાન છે? એટલે હું એમ કહું કઈ બાબતનો? તો કે હવે તમારી પાર્ટીનો તો પૂરું થઈ ગયું, તમે 27માં શું કરશો? ત્યારે વિસાવદરની જનતાએ અને ગુજરાતના એક એક આમ આદમી પાર્ટીના સૈનિકે બે પાર્ટીના તમામ લોકોને જવાબ દેવાનું કામ કર્યું હોય તો એ આ હોલમાં બેઠેલા તમામ લોકોએ કર્યું છે. મિત્રો, વિસાવદરની જીત છે એ માત્ર ગોપાલભાઈ ઇટાલિયાની જીત નથી, પણ હું માનું ત્યાં લગી ગુજરાતના એક એક ખેડૂતની, એક એક યુવાનની અને આમ આદમી પાર્ટીના એક એક યોદ્ધાની જીત છે કે જે આ તાનાશાહી સરકાર સામે છેલ્લા ઘણા લાંબા સમયથી આ તન મન અને ધનથી અને પૂરા ખંતથી જે લડી રહ્યા છે. આજની આ કાર્યક્રમ જોતા, ગોપાલભાઈ ચૂંટાણા ત્યારથી આ 10 દિવસનો સમય જોતા અને જે પ્રમાણે રાજકીય વિશ્લેષકો વાત કરતા હોય, જે પ્રમાણે રાજકીય લોકોને મળવાનું થાય ત્યારે ચર્ચા થતી હોય, એમાં શંકાને કોઈ સ્થાન નથી કે 2027ની ચૂંટણી છે એમાં મુખ્ય બે પક્ષો જ રહેવાના છે. અને આપ સૌ જાણો છો કે આ બે મુખ્ય પક્ષો ક્યાં છે. ત્યારે આજે માનનીય અરવિંદ કેજરીવાલજી પણ ગુજરાતમાં ખૂબ પોતાનું ફોકસ વધારી રહ્યા છે અને એમણે પણ ખાતરી આપી છે કે આગામી સમયની અંદર ગુજરાતના લોકો જ્યાં પણ કહેશે હું હર હંમેશા ગુજરાતની ચિંતા કરતો રહીશ અને જ્યાં પણ જરૂર પડશે હું ગુજરાતની સાથે છું. ત્યારે આપણા સૌ માટે એ અહોભાગ્યની વાત છે કે અરવિંદજી જેવા નેતા પણ જો ગુજરાતમાં ફોકસ કરતા હોય તો 2027ની અંદર મને નથી લાગતું કે આમ આદમી પાર્ટીને સરકાર બનાવતા કોઈ રોકી શકે. ત્યારે આજે વિશેષમાં કંઈ વાત ના કરતા ફરીથી હું આપ સૌને એ કહું છું કે હજી આપણી પાસે 2.5 વર્ષ જેટલો સમય છે અને મને ચોક્કસપણે વિશ્વાસ છે કે આગામી જિલ્લા, તાલુકા, નગરપાલિકાઓની ચૂંટણી હોય કે 2027નું ઇલેક્શન હોય, આ હોલમાં બેઠેલા લોકોમાં ક્રાંતિ લઈ આવવાની તાકાત છે કે એ સત્તાને ઉથલાવીને ફેંકી શકે. ત્યારે વિશેષમાં કંઈ વાત ના કરતા વિરમું છું. જય હિન્દ, જય ભારત.